આજે વિશ્વ જ્યારે ઉર્જાની કટોકટીનો સામનો કરી રહ્યું છે, ત્યારે દેશમાં વિદ્યાર્થીઓ અલગ અલગ રીતે ઉર્જા બચાવવાના પ્રયાસ કરી રહ્યા છે. જેમાં જૂનાગઢના ઇલેક્ટ્રિક એન્જિનિયરનો અભ્યાસ કરતા ચાર વિદ્યાર્થીઓ દ્વારા સોલાર સાયકલ બનાવવામાં આવી. શહેરના ડોક્ટર સુભાષ ટેકનિકલ કોલેજમાં આઠમા સેમેસ્ટરમાં અભ્યાસ કરતા ઉમંગ અગ્રાવત, ભટ્ટી રમીઝ, પાર્થ ત્રિવેદી અને સ્નેહા દેસાઈ દ્વારા 2 માસની મહેનત બાદ સોલાર પ્લેટથી ચાલતી સાયકલ બનાવવામાં આવી, જે સૌર ઉર્જાથી પ્રતિ કલાક 30 કિલોમીટરની ઝડપે ચાલે છે. આ વિદ્યાર્થીઓએ છેલ્લા સત્રમાં મુખ્ય પ્રોજેક્ટ તરીકે સોલાર સાયકલનું નિર્માણ કર્યું છે.
સાયકલ એવી બનાવી છે કે જે નાના લોકોને પણ પરવડે અને રિન્યુએબલ એનર્જી ઉપર વર્ક કરે છે. રિન્યુએબલ એનર્જીમાં અમે સોલાર એનર્જીનો ઉપયોગ કર્યો છે. સોલાર એનર્જીથી આપણે જે સોલાર પ્લેટો અવેલેબલ છે એ ગામમાં એ લઈ એ આપશે, સોલાર પ્લેટ ચાર્જ થાય છે. સોલાર પ્લેટ આપણને આઉટપુટ આપે એ અમે બેટરીમાં આપશું. ડીસી બેટરીના જે આવે છે એનાથી આપણે મોટર ફરે છે. મોટરનો ઉપયોગ અમે સાયકલમાં પાછલા વ્હીલમાં એક એવી રીતના આખું નવીથી ડિઝાઇન કર્યું છે વ્હીલ, જેનાથી આ મોટર સાયકલ આખી ફરશે મોટર થ્રુ.
આજે સમગ્ર વિશ્વ એક ઉર્જાની જે કટોકટીમાંથી પસાર થઈ રહ્યું છે, ત્યારે સોલાર એનર્જી એક સારો ઉર્જાનો એક વિકલ્પ છે અને વિદ્યાર્થીઓ અને એમના ગાઈડ અને એમના હેડ ઓફ ડિપાર્ટમેન્ટ દ્વારા સારી એવી જહેમત ઉઠાવી અને આ એક પ્રોજેક્ટને સાર્થક બનાવ્યો છે.